નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં અને આપણી ચેનલમાં. મિત્રો, ઈ કેવાયસી કઈ રીતે કરવું તે વિશે તો આપણે વિસ્તારથી વાત કરી લીધી. હવે આપણે આજે જોઈશું કે PM Kisan યોજના અંતર્ગત જે 18મો હપ્તો ખેડૂતોના ખાતામાં પડવાનો હતો તે હપ્તો ક્યાંય ને ક્યાંય અટવાઈ ગયો છે કે તમારા ખાતામાં હજુ સુધી પીએમ કિસાન યોજનાનો 18મો હપ્તો પડ્યો નથી. તો મિત્રો, આ વિડીયો તમારા માટે ખૂબ જ જરૂરી છે, કેમ કે અમે સ્ટેપ બાય સ્ટેપ તમને આ વિડીયોમાં શીખવાડીશું કે જો તમારો 18મો હપ્તો હજુ સુધી તમારા બેંક એકાઉન્ટમાં જમા ન થયો હોય તો ફોલો કરો આટલી આટલી વસ્તુઓ, અને તમને એક ટોલ ફ્રી નંબર પણ આપવામાં આવશે આ વિડીયોમાં કે તમારો 18મો હપ્તો ન પડ્યો હોય તો તમારે એ ટોલ ફ્રી નંબર ઉપર મિસ કોલ કરવાનો છે, અને એક બીજો નંબર છે કે જે નંબરથી તમારે કોલ કરવાનો છે અને તમે પૂછી શકશો કે આ મારો જે 18મો હપ્તો છે એ કઈ જગ્યાએ અટવાયેલો છે અને કઈ રીતે એ હપ્તાને મારે મારા એકાઉન્ટ સુધી પહોંચાડવો. આ તમામ વિગત આપણે વિસ્તારથી જોશું. તો ચાલો મિત્રો, વિડીયોમાં આગળ બન્યા રહેજો. વિડીયો ગમે તો વિડીયોને લાઇક, શેર અને તમારા મિત્રો અને પરિવારજનો સાથે અવશ્ય શેર કરી દેજો, જેનાથી તેમનો પણ જો 18મો હપ્તો અટવાયો હોય તો તેમને પણ તેમનો 18મો હપ્તો તેમના બેંક એકાઉન્ટમાં મળી રહે. મિત્રો, નવરાત્રિના આ અવસર પર સરકાર ખેડૂતોને ખાસ ભેટ આપવા જઈ રહી છે. જે કઈ ભેટ છે તે વિશે આપણે આગળ જોયું કે ખેડૂત સન્માન નિધિ યોજનાના 18મા હપ્તાની રાહ હવે પૂરી થવા જઈ રહી છે. કેમ કે ઘણા બધા મિત્રો રાહ જોઈને બેઠા હોય છે કે મારો હપ્તો ક્યારે મારા બેંક એકાઉન્ટ સુધી પહોંચે. તો મિત્રો, હવે એવા મિત્રોની જે રાહ છે તે ખતમ થવા જઈ રહી છે અને આપણી સરકારે નવરાત્રિના અવસર પર આપણને મોટામાં મોટી ભેટ આપવા જઈ રહી છે. તો વાત કરીએ તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી શનિવાર 5 ઓક્ટોબર 2024ના રોજ ખેડૂતો માટે પીએમ કિસાન યોજનાનો 18મો હપ્તો જાહેર કરવા જઈ રહ્યા છે. મિત્રો, 5 ઓક્ટોબર 2024ના રોજ ખેડૂતો માટે આપણા જે વડાપ્રધાન છે તે આજે પીએમ કિસાન યોજનાનો 18મો હપ્તો જાહેર કરશે. ત્યારબાદ 1થી 2 દિવસમાં આપણે આ હપ્તો આપણા બેંક એકાઉન્ટ સુધી પહોંચી જશે અને જો નથી પહોંચતો તે વિશેની આપણે પ્રક્રિયા આગળ જોઈએ વિડીયોમાં કે જે વ્યક્તિને તેમનો હપ્તો નથી મળ્યો તેને શું કરવાનું છે, તો તે વિશે તમામ માહિતી આપણે આગળ વિડીયોમાં મેળવવાના છીએ. તો અંત સુધી જોડાયેલા રહેજો. વાત કરીએ તો આ યોજના હેઠળ કેટલા ખેડૂતોને લાભ મળવાનો છે, તો આ યોજના હેઠળ 9.4 કરોડ ખેડૂતોને લાભ મળશે કે જે આ 9.4 કરોડ ખેડૂતો છે તેમના ખાતામાં પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો જે 18મો હપ્તો છે તે 5 ઓક્ટોબરના રોજ આપણા બેંક એકાઉન્ટમાં પડવાનો છે. તો જે ખેડૂતોએ હજુ સુધી કેવાયસી કરાવ્યું નથી તેઓએ તે ઝડપથી કરાવવું જોઈએ. મિત્રો, રેશન કાર્ડમાં તો દરેક મિત્રોએ કેવાયસી કરી જ નાખ્યું હશે, પરંતુ આજે સન્માન નિધિ યોજનાનો હપ્તો લેવા માટે પણ આપણે બેંક એકાઉન્ટ છે તેમની સાથે આપણે કેવાયસી કરવાનું હોય છે, એટલે કે આધાર કાર્ડને લિંક કરાવવાનું હોય છે. તો મિત્રો, એ જો ન કરાવ્યું હોય તમે તો કરાવી લેજો અને કેવાયસી કઈ રીતે કરવું તે વિશેનો વિડીયો અમારી ચેનલમાં પહેલાંથી જ અપલોડ કરેલો છે, તો તે જોઈ લેજો. જો મિત્રો તમે કેવાયસી નહીં કરાવેલું હોય તો તમારા ખાતામાં હપ્તાના પૈસા મળવામાં વિલંબ થઈ શકે છે. કેમ કે કેવાયસી વગર કોઈ પણ વસ્તુ અત્યારે શક્ય નથી. કેમ? તો મિત્રો, તમને જણાવી દઉં કે આપણે જે રેશન કાર્ડમાં જે નિયમ હતો કે કોઈ વ્યક્તિનું મૃત્યુ થાય છે તો તેમનું નામ આપણે રેશન કાર્ડમાંથી કમી કરાવવાનું હોય છે અને કોઈ વ્યક્તિની દીકરી સાસરે આવી હોય તો તેનું નામ આપણે ચડાવવાનું હોય છે અને આપણી દીકરી જો સાસરે ગઈ હોય તો તેનું નામ આપણે કમી કરાવવાનું હોય છે. પરંતુ આ ત્રણ બાબતોમાં આપણે ધ્યાન નથી દેતા અને આપણે જે નામ હોય તે મુજબ ચાલ્યા જઈએ છીએ. કોઈ વ્યક્તિ મૃત્યુ પામ્યું હોય તો પણ ભલે અને કોઈ વ્યક્તિના લગ્ન થઈ ગયા હોય તો પણ ભલે, પણ આ જે વસ્તુ ચાલી આવે છે અને સરકારને જે આવા વ્યક્તિઓ છે તે લાભ મળવાપાત્ર નથી હોતા, તે પોતાના સાસરે અને મૃત્યુ પામેલા વ્યક્તિને તો કંઈ મળતું નથી, તે વાત તમે પણ જાણો છો. પરંતુ ઘણા બધા વ્યક્તિઓ આ બાબતને ધ્યાનમાં નથી લેતા. એના લીધેથી જે આવા બોગસ વ્યક્તિઓ છે કે જે મૃત્યુ પામેલા વ્યક્તિના નામે ખોટા પૈસા લઈ લે છે, કે કોઈ વ્યક્તિ સાસરે ગઈ હોય દીકરી તો તેના નામે પણ માણસો રેશન પણ લઈ આવે છે અને આવા પૈસા પણ લઈ લેતા હોય છે. તો આવા જે વચ્ચે બોગસ વ્યક્તિઓ છે તેમને ટાળવા માટે અને નાથવા માટે સરકારનો એક સારામાં સારો પ્રયાસ છે. તો મિત્રો, વહેલી તકે તમે કેવાયસી કરાવી નાખજો, કેમ કે કેવાયસી નહીં કરાવેલું હોય તો તમારા ખાતામાં પૈસા મળવા ખૂબ મુશ્કેલ થઈ જશે. તો મિત્રો, આગળ હવે જોઈએ જે હપ્તો છે તે કેટલી તારીખે બહાર પડવાનો છે, એટલે કે રિલીઝ થવાનો છે. તો મિત્રો, હપ્તો 5મી ઓક્ટોબરે રિલીઝ થશે અને આગામી દિવસોમાં મહારાષ્ટ્રમાં વિધાનસભાની ચૂંટણી છે, જેના કારણે વડાપ્રધાન નરેન્દ્ર મોદી મહારાષ્ટ્ર જશે, જ્યાં પીએમ કિસાન સન્માન યોજના હેઠળ 9.4 કરોડ ખેડૂતોના બેંક ખાતામાં 18મો હપ્તો જારી કરવાની જાહેરાત કરવામાં આવશે. આ દરમિયાન પીએમ ખેડૂતો સાથે વાત કરશે. તો મિત્રો, જોયું ને કે 5 ઓક્ટોબરે આપણો હપ્તો રિલીઝ થવાનો છે, તો વહેલી તકે ઈ કેવાયસી તમે કરાવી લેજો. હવે જોઈએ કે ઈ કેવાયસી નહીં કરાવેલું હોય તો શું થશે તે વિશે પણ આપણે થોડીક માહિતી મેળવી લઈએ, જેના કારણે અમુક ખેડૂત મિત્રોએ જે કેવાયસી કરવાનું બાકી છે તે મોડું ન કરતા આજે જ કેવાયસી કરાવી લે. જણાવી દઈએ કે આ યોજના હેઠળ કુલ 20,000 કરોડ રૂપિયા ટ્રાન્સફર કરવામાં આવશે. દરેક ખેડૂતને તેના બેંક ખાતામાં 2000 રૂપિયા મળશે. અને આ દરમિયાન પણ આપણા જે લોકલાડીલા વડાપ્રધાન છે નરેન્દ્રભાઈ મોદી, તે ખેડૂતો સાથે વિસ્તારથી ચર્ચા કરવાના છે આજે મહારાષ્ટ્રમાં. તો મિત્રો, આગળ જોઈએ કે જે આ 2000 રૂપિયા આપણા ખાતામાં તો આવશે, પણ જે મિત્રોને વિલંબ થાય છે કે ખાતામાં આવતા નથી અને ક્યાંક અટવાયેલા છે, તો તે પૈસા કઈ રીતે તમારે તમારા બેંક એકાઉન્ટ સુધી પહોંચાડવા. જણાવી દઈએ કે આ યોજના હેઠળ જે આપણે આગળ વાત કરી કે આ યોજનાના લાભાર્થીઓને 9.4 કરોડ ખેડૂતો છે, એટલે કે આ યોજનાનો લાભ લેવાવાળા ખેડૂતોની સંખ્યા 9.4 કરોડ છે. અને પીએમ કિસાનની સત્તાવાર વેબસાઇટે આ ખેડૂતો માટે માહિતી જાહેર કરી હતી, જેમાં કહેવામાં આવ્યું હતું કે 5 ઓક્ટોબરે પીએમ મોદી મહારાષ્ટ્રના વાશિમ જિલ્લામાં હપ્તા સંબંધિત જાહેરાત કરશે. કે આજે જે આપણા નરેન્દ્રભાઈ મોદી છે તે મહારાષ્ટ્રમાં જવાના છે અને વાશિમ જિલ્લામાં જે ભાષણ આપવાના છે તેમાં તે આ હપ્તા સંબંધિત જે કાંઈ જાહેરાત છે તે જાહેરાત આજે કરવાના છે.
આ માટે તમારે એટલે કે ખેડૂતોએ વહેલામાં વહેલી તકે ઈ કેવાયસી કરાવવું જોઈએ. જેમણે હજુ સુધી કેવાયસી કર્યું નથી તેઓ પીએમ કિસાન પોર્ટલ પર જઈને ઈ કેવાયસી કરાવી શકે છે. મિત્રો, પીએમ કિસાન સન્માન નિધિનું જ્યારે ફોર્મ તમે સબમિટ કર્યું ત્યારે તમે જે મોબાઈલ નંબર ત્યાં લિંક કરાવેલો છે તે મોબાઈલમાં ઓટીપી લઈ અને ઈ દ્વારા પણ તમે આ ઈ કેવાયસીની સુવિધા આપવામાં આવી છે તો તે તમે કરી શકો છો. આ સિવાય તમે તમારી નજીકના કોઈ પણ સેન્ટર પર જઈને પણ કેવાયસી કરાવી શકો છો. મિત્રો, તમારી આજુબાજુ કોઈ સીએસસી નામનું સેન્ટર હોય તો ત્યાં જઈ અને તમે પણ આ ઈ કેવાયસી કરાવી શકો છો. જો હપ્તાના પૈસા તમને ન મળે તો તમારે શું કરવું જોઈએ? તો મિત્રો, જો ખેડૂતોના ખાતામાં હપ્તાના પૈસા ન આવે તો આ સમયગાળા દરમિયાન ગભરાવાની બિલકુલ જરૂર નથી. આ માટે લાભાર્થીઓનો હેલ્પલાઇન નંબર 261 એટલે 155261 પર કોલ કરી શકો છો અને ઓટીપી દ્વારા ઈ કેવાયસીની સુવિધા છે. ત્યારબાદ જો તમને તે ન ફાવે તમારા મોબાઈલથી તો કોઈ પણ સેન્ટર પર જઈ અને તમે આ પ્રક્રિયાને કરાવી શકો છો. જે 155261 પર તમે હેલ્પલાઇન નંબર છે, આમાં તમે કોલ કરીને જાણી શકો છો કે તમારો જે પીએમ કિસાનનો હપ્તો છે મિત્રો એ ક્યાં અટવાયેલ છે. 5261 પર કોલ કરવા છતાં પણ તમારી ફરિયાદ ક્યાંય સાંભળવામાં નથી આવતી અને તમને માહિતી નથી મળતી, તો આ સિવાય હજુ એક નંબર છે. આ સિવાય તમે 1800 1155 26 પર કોલ કરી અને પણ હપ્તા સંબંધિત સંપૂર્ણ માહિતી મેળવી શકો છો. તો મિત્રો, આ બે નંબર આપેલા છે. આ બે નંબરમાંથી કોઈ પણ એક નંબર ડાયલ કરી અને તમે તમામ તમારા હપ્તાને લગતી માહિતી મેળવી શકશો. હેલ્પલાઇન અને ટોલ ફ્રી નંબર ઉપરાંત તમે PM Kisan યોજનાના સત્તાવાર મેલ આઈડી -ict@gov.in એટલે કે ઇન પર ઈમેલ કરીને પણ યોજના વિશે માહિતીને મેળવી શકો છો. તો મિત્રો, આ હતી તમામ પ્રોસેસ અને જો 18મો હપ્તો તમારો અટવાયેલો હોય તો આ બે નંબર ઉપર તમે કોલ કરી લેજો. કોલ કરવા છતાં તમને સમાધાન ના મળે તો તમે pmkisan.ict@government.in આ જે ઈમેલ આઈડી છે તેમાં તમે તમારો જે પ્રશ્ન છે તેને મેલ કરી દેજો, જેનાથી વહેલામાં વહેલી તકે તમારી સમસ્યાનું નિવારણ આવી રહે. મિત્રો, અમે તમારા માટે આવી જ અવનવી અને તમને જે ઉપયોગી થાય તેવી માહિતીઓ લાવતા રહીએ છીએ. તો મિત્રો, મહેરબાની કરી અને આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો અને આ વિડીયો તમે પૂરેપૂરો સાંભળ્યો હોય અને અહીંયા સુધી તમે વિડીયોમાં બન્યા રહ્યા હોય તો તે બદલ હું તમારા સર્વે મિત્રોનો ખૂબ ખૂબ આભાર અને એક વિનંતી કરીશ કે તમે પણ આ વિડીયોમાંથી કંઈ શીખ્યા હોવ તો આ વિડીયોને તમારા મિત્રો અને પરિવારજનો સાથે અવશ્ય શેર કરી દેજો, જેનાથી તેમને પણ જો આવી કોઈ ઉપયોગી માહિતી થાય અને તે પણ કંઈક શીખી શકે. તો મિત્રો, ફરી મળીશું એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી તમે તમારું ધ્યાન રાખજો, ખુશ રહેજો અને ખુશ રહેવા દેજો. જય હિન્દ, જય ભારત.